કૃષ્ણ કનૈયા લાલ કી જય.
શ્યામ મને ઘડીએ ઘડીએ સાંભરે રે,
શ્યામ મને ઘડીએ ઘડીએ સાંભરે રે,
સપનામાં શામળિયો દેખાય, શ્યામ મને ઘડીએ ઘડીએ સાંભરે રે.
સપનામાં શામળિયો દેખાય, શ્યામ મને ઘડીએ ઘડીએ સાંભરે
રે. ઉઠતા સમરું સુંદર શ્યામને રે,
ઉઠતા સમરું સુંદર શ્યામને રે,
મારે અંગે આનંદ ઉભરાય, શ્યામ મને ઘડીએ ઘડીએ સાંભરે રે.
મારે અંગે આનંદ ઉભરાય, શ્યામ મને ઘડીએ ઘડીએ સાંભરે
રે. વનમાં ગાવલડી સારવાની સરે રે,
વનમાં ગાવલડી ચારવાની સરે રે,
તોય મારી આંખોથી અળગો નો થાય, શ્યામ મને ઘડીએ ઘડીએ સાંભરે રે.
તોય મારી આંખ્યુંથી અળગો ન થાય, શ્યામ મને ઘડીએ ઘડીએ
સાંભરે રે. નાતા નિરમળ જમના નીર મારે,
નાતા નિરમળ જમના નીર મારે,
ઝીલતા ઝીલતા જાદવરાય, શ્યામ મને ઘડીએ ઘડીએ સાંભરે રે.
ઝીલતા ઝીલતા જાદવરાય, શ્યામ મને ઘડીએ ઘડીએ સાંભરે
રે. ભોજન કરતા શામળિયો સાંભરે રે,
ભોજન કરતા શામળિયો સાંભરે રે,
કોળિયો કંઠમાં અટવાય જાય, શ્યામ મને ઘડીએ ઘડીએ સાંભરે રે.
કોળિયો કંઠમાં અટવાય જાય, શ્યામ મને ઘડીએ ઘડીએ સાંભરે
રે. સેજમાં સુતા શામળિયો સાંભરે રે,
સેજમાં સુતા શામળિયો સાંભરે રે,
ઊંઘમાં ઝબકી જાગી જવાય, શ્યામ મને ઘડીએ ઘડીએ સાંભરે રે.
ઊંઘમાં ઝબકી જાગી જવાય, શ્યામ મને ઘડીએ ઘડીએ
સાંભરે રે. કીર્તન કરતા શ્રી કૃષ્ણના નામના રે,
કીર્તન કરતા શ્રી કૃષ્ણના નામના રે,
આંખે આંસુડા છલકાય, શ્યામ મને ઘડીએ ઘડીએ સાંભરે રે.
આંખે આંસુડા છલકાય, શ્યામ મને ઘડીએ ઘડીએ સાંભરે
રે. અંત સમય આવજો મારે આંગણે રે,
અંત સમય આવજો મારે આંગણે રે,
નેણલે નીરખતા જીવડો જાય, શ્યામ મને ઘડીએ ઘડીએ સાંભરે રે.
નેણે નીરખતા જીવડો જાય, શ્યામ મને ઘડીએ ઘડીએ સાંભરે રે.
રાધા મંડળ કહે છે કર જોડીને રે,
રાધા મંડળ કહે છે કર જોડીને,
રે જો રુદિયાની તમે પાસ, શ્યામ મને ઘડીએ ઘડીએ સાંભરે રે.
રે જો રુદિયાની તમે પાસ, શ્યામ મને ઘડીએ
ઘડીએ સાંભરે રે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.